ಜಯ ಶ್ರೀ ಕೃಷ್ಣ ರಾಧೆ ರಾಧೆ ಶ್ರೀ ಕೃಷ್ಣ ಗೋವಿಂದ ಹರಿ ಮುರಾರೇ ಹೀನಾಥ ನಾರಾಯಣ ವಾಸುದೇವಾಯ ಕಾರ್ತಿಕ ಮಾಸ ಕೃಷ್ಣ ಪಕ್ಷಿದಶಿ ಉತ್ಪತ್ತಿ ಏಕದಿ ವ್ರತ ಕಥಾ યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું ભગવાન પુણ્યમય એકાદશી તિથિ કેવી રીતે ઉત્પન્ન થઈ આ સંસારમાં એ શા માટે પવિત્ર માનવામાં આવી તથા દેવતાઓને કેવી રીતે પ્રિય થઈ શ્રી ભગવાન બોલ્યા કુંતીનંદન પ્રાચીન સમયની વાત છે સતયુગમાં મૂર નામનો માનવ હતો એ ઘણો અદ્ભુત અત્યંત રૌદ્ર તથા દેવતાઓ માટે ભયંકર હતો એ કાળ રૂપ ધારી દુરાત્મા મહા અસુરે ઇન્દ્રને પણ જીતી લીધો હતો બધા દેવો એનાથી હાર પામતા એમને સ્વર્ગમાંથી કાઢી મૂકવામાં આવ્યા હતા હાર પામતા દેવો શંકાશીલ તથા ભયભીત થઈ પૃથ્વી પર વિચર્યા કરતા એક દિવસ બધા દેવો મહાદેવજી પાસે ગયા ત્યાં ઇન્દ્રે ભગવાન શિવ સમક્ષ સર્વવૃતાત કહી સંભળાવ્યું ઇન્દ્ર બોલ્યા મહેશ્વર આ દેવો સ્વર્ગલોકથી ભ્રષ્ટ થઈને પૃથ્વી ઉપર વિચરણ કરી રહ્યા છે મનુષ્યો સાથે રહેવું એમને શોભતું નથી દેવ કોઈ ઉપાય બતાવો દેવતાઓ કોનો સહારો લે મહાદેવજીએ કહ્યું દેવરાજ જ્યાં બધાની શરણ આપનારા બધાની રક્ષામાં તત્પર રહેનારા જગતના સ્વામી ભગવાન ગરુડ ધ્વજ બિરાજમાન છે ત્યાં જાઓ તેઓ તમારું સૌનું રક્ષણ કરશે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે યુધિષ્ઠિર મહાદેવજીની વાત સાંભળીને પરમ બુદ્ધિમાન દેવરાજ ઇન્દ્ર બધા દેવો સાથે ત્યાં ગયા ભગવાન ગદાધર શ્રી સાગરમાં વિશ્રામ કરી રહ્યા હતા એમના દર્શન કરી ઇન્દ્રે હાથ જોડીને એમની સ્તુતિનો આરંભ કર્યો ઇન્દ્ર બોલ્યા દેવ દેવેશ્વર આપને નમસ્કાર છે દેવ આપ જ પતિ આપ જ મતી આપ જ કરતા આપ જ કારણ છો આપ જ સૌની માતા અને આપ જ આ જગતના પિતા છો હે ભગવાન હે દેવ દેવેશ્વર શરણાગત વત્સલ દેવો ભયભીત થઈને આપના શરણે આવ્યા છીએ પ્રભુ અત્યંત ઉગ્ર સ્વભાવવાળા મહાબલી મૂર નામના દેવતે બધા દેવોને જીતીને એમને સ્વર્ગમાંથી કાઢી મૂક્યા છે દેવો અને દાનવો બંને આપની વંદના કરે છે પુંડરી કાક્ષ આપ દેવતોના શત્રુ છો મધુસૂદન અમારી રક્ષા કરો જગન્નાથ બધા દેવો મૂર નામના દાનવથી ભયભીત થઈને આપના શરણે આવ્યા છે ભક્ત વત્સલ અમન્ય બચ્ચાઓ દેવ દેવેશ્વર અમને બચાવો જનાર્દન અમારી રક્ષા કરો રક્ષા કરો દાનવોનો વિનાશ કરનારા કમલનયન અમારી રક્ષા કરો પ્રભુ અમે સૌ આપની પાસે આવ્યા છીએ આપના શરણે આવ્યા છીએ ભગવાન શરણે આવેલા દેવોની સહાયતા કરો ઇન્દ્રની વાત સાંભળી ભગવાન વિષ્ણુ બોલ્યા દેવરાજ ઇન્દ્ર એ દાનો કેવો છે એનું રૂપ અને બળ કેવું છે તથા એ દુષ્ટનું રહેવાનું સ્થાન ક્યાં છે ઇન્દ્ર બોલ્યા દેવેશ્વર પૂર્વકાળમાં બ્રહ્માજીના વંશમાં તાલજંગ નામનો એક મહાન અસુર ઉત્પન્ન થયો હતો એ અત્યંત ભયંકર હતો એનો પુત્ર મૂરદાનોના નામથી વિખ્યાત થયો એ પણ અત્યંત ઉત્કંઠ મહાપરાક્રમી અને દેવો માટે ભયંકર છે ચંદ્રાવતી નામે એક પ્રસિદ્ધ નગરી છે એમાં જ સ્થાન બનાવીને એ નિવાસ કરે છે એ દૈત્ય સમસ્ત દેવતાઓને હરાવીને એમને સ્વર્ગ લોકમાંથી કાઢી મૂક્યા છે એણે એક બીજા જ ઇન્દ્રને સ્વર્ગના સિંહાસન પર બેસાડ્યા છે અગ્નિચંદ્રમાં સૂર્યવાયુ તથા વરુણ પણ એણે બીજાને જ બનાવ્યા છે જનાર્દન હું સાચી વાત કહી રહ્યો છું એણે દેવોના બધા જ સ્થાનો બીજાને આપી દીધા છે દેવતાઓને તો એણે પ્રત્યેક સ્થાનથી વંચિત કરી દીધા છે ઇન્દ્રનું કથન સાંભળી ભગવાન જનાર્દનને ઘણો ક્રોધ આવ્યો તેઓ દેવતાઓને સાથે લઈને ચંદ્રાવતી પુરીમાં ગયા એમણે જોયું કે ગર્જના કરી રહ્યો છે અને એનાથી ભયભીત થઈને બધા દેવો દિશાઓમાં ભાગી રહ્યા છે ભગવાન વિષ્ણુને જોઈને એ દાનવ બોલ્યો ઊભો રહે ઊભો રહે એનો આ પડકાર સાંભળી ભગવાનના નેત્ર ક્રોધથી લાલ થઈ ગયા તેઓ બોલ્યા અરે દુરાચારી દાનવ મારી આ ભૂજાઓને જો આમ કહી શ્રી વિષ્ણુએ પોતાના દિવ્ય બાણોથી સામે આવેલા દુષ્ટ દાનવોને મારવાનું શરૂ કર્યું પાંડુનંદન ત્યાર પછી શ્રી વિષ્ણુએ દૈત્ય સેના પર ચક્રનો પ્રહાર કર્યો એનાથી છિન્ન ભિન્ન થઈને સેંકડો યોદ્ધાઓ મોતના મુખમાં ચાલ્યા ગયા ત્યાર પછી ભગવાન મધુસૂદન બદ્રિકાશ્રમ ચાલ્યા ગયા ત્યાં સિંહાવતી નામની ગુફા હતી એ બહાર યોજન લાંબી હતી પાંડુનંદન એ ગુફાનો એક જ દરવાજો હતો ભગવાન વિષ્ણુ જ સૂઈ ગયા મોર દાનવે પણ ગુફામાં પ્રવેશ કર્યો ત્યાં ભગવાનને સૂતેલા જોઈ ઘણો હર્ષ થયો એણે વિચાર્યું આ દાનવને ભય પમાડનારા દેવ છે આથી નિસંદે એમને મારી નાફા જોઈએ યુધિષ્ઠિર દાનો આમ વિચારતો જ હતો ત્યાં જ ભગવાન વિષ્ણુના શરીરમાંથી એક કન્યા પ્રગટ થઈ ખૂબ જ ઉપવતી સૌભાગ્યશાળી તથા દિવ્ય શસ્ત્રોથી યુક્ત હતી એ ભગવાનના તેજના અંશથી ઉત્પન્ન થઈ હતી એનું બળ અને પરાક્રમ મહાન હતું યુધિષ્ઠ દાનવ રાજ મુરે એ કન્યાને જોઈ કન્યાએ યુદ્ધનો વિચાર કરી દાનવને યુદ્ધ માટે પડકારીને યુદ્ધ છોડ્યું કન્યા બધા પ્રકારની યુદ્ધ કળામાં નિપુણ હતી એ મૂળ નામનો મહાન અસુર એના હુકાર માત્રથી રાખનો ઢગલો થઈ ગયો દાનવના મારા ગયા પછી ભગવાન જાગી ઉઠ્યા એમણે દાનવની ધરતી પર પડેલું જોઈને પૂછ્યું મારો આ શત્રુ અત્યંત ઉગ્ર અને ભયંકર હતો કોણે આનો વધ કર્યો છે કન્યા બોલી સ્વામી આપના જ પ્રસાદથી મેં મહાદેત્યનો વધ કર્યો છે શ્રી ભગવાને કહ્યું કલ્યાણી તમારા કાર્યથી ત્રણેય લોકોના મુનિઓ અને દેવો આનંદિત થયા છે આથી તમારા મનમાં જે રુચિ હોય એ પ્રમાણે કોઈ વરદાન માગો દેવ દુર્લભ હોવા છતાં પણ એ વરદાન હું તમને આપીશ એમાં લેશ માત્ર પણ સંદેહ નથી એ કન્યા સાક્ષાત એકાદશી જ હતી એણે કહ્યું પ્રભુ જો આપ પ્રસન્ન છો તો હું આપની કૃપાથી બધા તીર્થોમાં મુખ્ય સમસ્ત વિધ્નોનો નાશ કરનારી તથા બધા પ્રકારની સિદ્ધિ આપનારી દેવી થાવું જનાર્દન જે લોકો આપમાં ભક્તિ રાખી મારા આ દિવસે ઉપવાસ કરશે બધા પ્રકારની સિદ્ધિ પ્રાપ્ત થાય માધવ જે લોકો ઉપવાસ દિવસમાં એક વખત ફળાહાર અથવા નક્ત ભોજન દિવસના દિવસના આઠમા ભાગમાં જ્યારે સૂર્યનું તેજ મંદ પડે છે ત્યારે ગૃહસ્થ માટે સાંજે તારાઓ દેખાય ત્યાં સુધીમાં ફળહાર કરી લેવાનું વિધાન છે અને સન્યાસી માટે દિવસના આઠમા ભાગમાં કારણ કે એના માટે રાત્રે ભોજનનો નિષેધ છે અથવા નક્ત ભોજન કરીને મારા વ્રતનું પાલન કરે એમને આ ધન ધર્મ એને મોક્ષ પ્રદાન કરો શ્રી વિષ્ણુ બોલ્યા કલ્યાણી તમે જે કહ્યું છે એ બધું પૂર્ણ થશે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે યુધિષ્ઠિર આવું વરદાન પામી મહાવ્રતા એકાદશી ખૂબ પ્રસન્ન થઈ બંને પક્ષોની એકાદશી સમાન રૂપે કલ્યાણકારી છે એમાં શુક્લ અને કૃષ્ણનો ભેદ ન કરવો જોઈએ જો ઉદયકાળમાં થોડી એકાદશી મધ્યમાં આખી દ્રાદશી અને અંતે કી તેરસ હોય તો એ ત્રિસ્પર્શા એકાદશી કહેવાય છે એ ભગવાનને ખૂબ જ પ્રિય છે જો એક ત્રિપર્ષા એકાદશીનો ઉપવાસ કરી લેવામાં આવે તો એક હજાર એકાદશી ફળ પ્રાપ્ત થાય છે તથા આ જ રીતે પારણા કરવાની હજાર ફળ માનવામાં છે આઠમ એકાદશી છઠ અને ચોદસ એ જો પૂર્વ તિથિથી બંધાયેલી હોય તો એમાં વ્રત ન કરવું જોઈએ પરિવર્તિતની તિથિથી યુક્ત હોય ત્યારે જ એમાં ઉપવાસનું વિધાન છે પહેલા દિવસે દિવસમાં અને રાતમાં પણ એકાદશી હોય તથા બીજા દિવસે માત્ર સવારે એક પ્રહર એકાદશી રહે તો પહેલી તિથિનો પરિત્યાગ કરીને બીજા દિવસની બારસયુક્ત એકાદશીએ જ ઉપવાસ કરવો જોઈએ આ વિધિ મેં બંને પક્ષોની એકાદશી માટે બતાવી છે જે મનુષ્ય એકાદશીએ ઉપવાસ કરે છે એ વૈકુંઠધામમાં જાય છે ત્યાં સાક્ષાત ભગવાન ગરુડ ધ્વજ બિરાજમાન છે જે માનવ દરેક વખતે એકાદશી મહાત્મયનું પાઠ કરે છે એને હજાર ગૌદાનના પુણ્યનું ફળ પ્રાપ્ત થાય છે જે દિવસે અથવા રાત્રે ભક્તિપૂર્વક આ મહાત્મયનું શ્રવણ કરે છે એ નિસંદેહ બ્રહ્મ હત્યા જેવા પાપોથી મુક્ત થઈ જાય છે એકાદશી સમાન પાપનાશક વ્રત બીજું કોઈ નથી જય શ્રી કૃષ્ણ રાધે રાધે श्रीकृष्ण गोविन्द हरे हे नाथ नारायण वासुदेव श्रीकृष्ण गोविन्द हरे मरारि हे नाथ नारायण वासुदेव जय श्रीकृष्ण राधे राधे